ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત ત્રણ દિવસ ચાલેલા તંગદિલી ભર્યા વાતાવરણ બાદ ગઈકાલે મોડી સાંજે જે પ્રમાણે સરકારે જાહેરાત કરી કે સીઝ ફાયર કરી દેવામાં આવ્યું છે, તેમ છતાં ગત મોડી રાત્રે આંતરરાષ્ટ્રીય સરહદ પર કેટલાક છમકલા થયા હતા. પરંતુ હવે વાત કરીએ તો મધરાતથી આજે વહેલી સવાર સુધીમાં એવી કોઈ પણ અનિચ્છનીય ઘટના નથી બની કે નથી પાકિસ્તાન તરફથી ગુજરાતના સરહદી વિસ્તારોમાં કોઈ ડ્રોન હુમલો કરવામાં આવ્યો. તે બાદ આપ જોઈ શકો છો, હાલમાં કચ્છ જિલ્લાનું ભચાઉ નગર છે કે જ્યાં સામાન્ય દિવસની જેમ જ તમામ ગતિવિધિ જોવા મળી રહી છે. તમામ બજાર ખુલ્લા છે, તમામ દુકાન ખુલ્લી છે અને સંપૂર્ણ શાંતિપૂર્ણ પૂર્ણ માહોલમાં મહિલાઓથી લઈને નાના બાળકો અને તમામ લોકો રાબેતા મુજબ ખરીદી પોતાના કામ ધંધા માટે નીકળતા જોવા મળી રહ્યા છે. વાહનોની અવરજવર પણ એટલી જ સામાન્ય દિવસ મુજબ થઈ રહી છે. એટલે હાલ એટલું કહી શકાય કે જે તણાવ હતો તે સંપૂર્ણ ઘટી ગયો છે અને હાલ એવી કોઈ જ સ્થિતિ નથી જેથી કરીને લોકોને ચિંતા કરવાની જરૂર પડે. ભચાઉથી કેમેરા પર્સન અક્ષય રાવલ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.